કેમ છો મિત્રો? તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ વનસ્પતિમાં પોષણ ચેપ્ટરનું પાર્ટ ટુ. આપણે ધોરણ સાતમાં જે આપણું પ્રથમ ચેપ્ટર છે એમાં આપણે ક્યાં સુધી જોયું હતું? તો કે અહીંયા એક પોઈન્ટ ત્રણ સુધી જોયું હતું. તો હવે આગળ આપણે શું જોવાનું છે? તો કે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. તો શું આપ્યું છે? તો કે કેટલીક વનસ્પતિઓ એવી પણ છે કે જે હરિતદ્રવ્ય ધરાવતી નથી, તેઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી. તો અત્યાર સુધી આપણે શું જોયું હતું કે વનસ્પતિ કેવી રીતના ખોરાક બનાવે છે, કેવી રીતના પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે અને પોતાનો ખોરાક મેળવે છે. તો જો અહીંયા આપણને શું કીધું છે કે અમુક એવી વનસ્પતિઓ છે કે જે શું કરે છે? તો કે પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી અથવા તો તેમાં હરિતદ્રવ્યની ઉણપ હોય છે. તો તેઓ કેવી રીતે જીવી શકે છે? તો જો એમાં ખોરાક બનવાની પ્રક્રિયા થતી નથી છતાં પણ એ જીવે છે, તો એમાં પોષણ અન્ય કેવી રીતના મેળવે છે એ આપણે જોવાનું છે. અને તેઓ ક્યાંથી પોષણ મેળવે છે? તેઓ મનુષ્ય અને અન્ય પ્રાણીઓની જેમ બીજી વનસ્પતિઓ દ્વારા બનાવેલા ખોરાક પર નભે છે. તેથી તેને કોના તરીકે? તો કે પરાવલંબી પોષણ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે આકૃતિ એક પોઈન્ટ પાંચ જુઓ. તો આકૃતિ એક પોઈન્ટ પાંચમાં તમને શું દેખાય છે? તો કે અહીંયા તમને એક ઝાડ દેખાય છે, એક વૃક્ષ દેખાય છે અને એના ઉપર વીંટેલા વેલ જેવું તમને આકૃ ચિત્રમાં દેખાઈ રહ્યું છે. તો જો શું કીધું છે આપણને કે શું તમે વનસ્પતિના પ્રકાંડ અને ડાળીઓની ફરતે પીળા રંગની વીંટળાયેલી દોરી જેવી શાખાયુક્ત રચના જોવા મળે છે? તો કે હા, એ આપણે જોઈ છે. તો એને કોના તરીકે? તો કે અમરવેલ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો એ શું છે? તો કે અમરવેલ છે. તે હરિતદ્રવ્ય ધરાવતી નથી. હવે તે બીજા વૃક્ષ ઉપર શું કામે વીંટળાયેલી છે? તો કે એ પહેલું કારણ આપણને શું આપેલું છે? તો કે તે હરિતદ્રવ્ય ધરાવતી નથી. તે જે વૃક્ષ પર આરોહણ કરે છે તે વૃક્ષ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરી પોષણ મેળવે છે. એટલે આ શું કરે છે? તો કે પોતાની રીતે પોતાનો ખોરાક બનાવતી નથી, પણ જે વૃક્ષ પર એ વીંટળાયેલી હોય છે એ વૃક્ષ જે પોષણ બનાવે છે અથવા તો ખોરાક બનાવે છે એમાંથી પોતાનો પોષણ મેળવી લે છે. જે વૃક્ષ પર તે આરોહણ કરે છે એ વૃક્ષને કોના તરીકે? તો કે યજમાન તરીકે ઓળખવામાં આવે છે. જો તમને આકૃતિમાં અહીં વ્યવસ્થિત દેખાતું હશે. તે પોષણ પોતાનું પોષણ યજમાન પાસેથી લે છે, તેથી અમરવેલને propjivi કહેવામાં આવે છે. એટલે અમરવેલને કોના તરીકે ઓળખવામાં આવે? તો કે propjivi તરીકે, એટલે કે બીજાના પર પોતાના જીવનનો આધાર રાખે એવું ઓળખવામાં આવે છે. શું આપણે અને બીજા પ્રાણીઓ પણ propjivi પ્રકારના છીએ? તેના પર વિચાર અને વિચારો અને શિક્ષક સાથે ચર્ચા કરો. તો જો આપણે આગળ જોયું તો આગળના લેક્ચરમાં આપણે શું જોયું હતું? તો કે વૃક્ષ અથવા તો વનસ્પતિઓ એક જ એવું છે જે પોતાનો ખોરાક પોતાની રીતે બનાવી શકે છે. બાકીના અન્ય જે પણ જીવિત સૃષ્ટિ ઉપર જે પશુ છે, પક્ષી છે, પ્રાણી છે, મનુષ્ય છે, એ બધા શું છે? તો કે એકબીજા ઉપર એકબીજા ઉપર આધાર રાખે છે. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે પ્રાણીઓ પણ શું છે? તો કે propjivi છે. પહેલા પહેલીને જાણવું છે કે મચ્છર, માકડ, જૂ અને જળો જે આપણું રુધિર શોષે છે તે પણ propjivi છે? તો કે હા. શું કામે? કેમ કે એ આપણું આપણા શરીરમાં બનેલું રુધિર છે એને શોષી અને પોતાનું પોષણ મેળવે છે. તો સામાન્ય રીતે આપણે કહી શકીએ કે એ શું છે? તો કે propjivi છે. તમે વનસ એવી વનસ્પતિ વિશે સાંભળ્યું છે કે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોય? તો જો અહીંયા આપણને એનું ઉદાહરણ પણ આપેલું છે, તો એના વિશે સમજીએ. એવી થોડીક વનસ્પતિઓ છે કે જે કીટકોનો શિકાર કરી તેનું પાચન કરી શકે છે. શું તે આશ્ચર્યજનક નથી? તો કે આપણને ખબર છે કે વનસ્પતિ કેવી રીતના પોષણ મેળવે છે અથવા તો પોતાનો ખોરાક બનાવે, તો કે પ્રકાશ સંશ્લેષણની મદદથી. પણ અત્યારે આપણે શું જોઈ રહ્યા છીએ? તો કે એવી વનસ્પતિઓ કે જેમાં હરિતદ્રવ્ય નથી અથવા તો એવી વનસ્પતિઓ કે જે પોતાનો ખોરાક બનાવવા માટે સક્ષમ નથી. આ વનસ્પતિ લીલો કે અન્ય રંગ ધરાવે છે. આકૃતિ એક પોઈન્ટ છમાં જો તમને દેખાય છે, અહીંયા શું છે? તો કે ઢાંકણ અને કળશ દર્શાવતો કળશ પર્ણ નામની આપણને એક છોડ દેખાય છે. કળશ અથવા જગ જેવી રચના એ પર્ણનો રૂપાંતરિત ભાગ છે. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે. તો જો અહીંયા તમને દેખાય છે પર્ણનો અગ્રભાગ કેવું? તો કે ઢાંકણ જેવી, આ દેખાય છે ને, ઢાંકણા જેવી રચના દર્શાવે છે, જે કળશના મુખને મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. જે તમને આ કળશ જેવી આકૃતિ દેખાય છે એના મુખને શું કરે છે? ખોલી અથવા ઢાંકી શકે છે. કળશમાં નીચેની તરફ વળેલી વાળ જેવી રચના આવેલી હોય છે. જ્યારે કીટક કળશમાં અંદર પ્રવેશે ત્યારે ઢાંકણ બંધ થાય છે અને સપડાયેલ કીટક વાળમાં ફસાઈ જાય છે. તો જો કળશમાં તમને આ વાળ જેવી રચના દેખાય છે ઝીણા ઝીણું, એમાં શું કરે છે? તો કે કોઈ કીટક છે અહીંયા આવે છે એટલે ઢાંકણ બંધ થઈ જાય છે અને શું તો કે કીટક આ જે રચના ગૂંચળાયેલ જેવી રચના છે એમાં ફસાઈ જાય છે. કળશ જેવી રચનામાં પાચક ઉત્સેચકોનો સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે અને તેઓ પોષક તત્વોનો શોષણ કરે છે. કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી આવી વનસ્પતિને કોના તરીકે? તો કે કીટાહારી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. તો જો એનું પણ કારણ છે કે એ વનસ્પતિ લીલી છે છતાં પણ શું તો કે પ્રકાશ સંશ્લેષણ કરવામાં સક્ષમ નથી. તો એ શું કરે છે? તો કે કીટકોનું પાચન કરીને અથવા તો કીટકોમાંથી એનું પોષક તત્વો શોષી અને શું કરે છે? પોતાનો આહાર બનાવે છે. શું તે શક્ય છે કે આવી વનસ્પતિઓ જે જમીનમાં ઉગે છે તેમાંથી જરૂરી પોષક તત્વ નહીં મળતા હોય? તો જો અહીંયા શું પ્રશ્ન આવ્યો છે? તો કે બુજો અસમંજસમાં છે કે કળશ પણ લીલું છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે, તો પછી શા માટે તે કીટકો ખાય છે? તો જો અહીંયા આપણે જ્યારે કળશ પર્ણની વાત કરીએ છીએ ને ત્યારે શું આવે છે? તો કે આ વનસ્પતિઓ એવી જગ્યા ઉપર ઉગે છે કે જ્યાં કોની તો કે nitrogen ની ખૂબ જ કમી હોય છે, કે એવી જમીન હોય છે. આપણને ખબર છે કે વનસ્પતિમાં સૌથી વધારે જે કોઈ જરૂર પડતી હોય તો એને nitrogen ની જરૂર પડે છે. પણ જ્યારે આ કળશ પર્ણ જેવી વનસ્પતિઓ છે એ ક્યાં ઉગે છે? તો કે જ્યાં nitrogen ની ઉણપ હોય ત્યાં. તો એ શું એ ઉણપને પૂરી કરવા માટે શું કરે છે? તો કે આવા અન્ય કીટકોને એનો આહાર તરીકે ઉપયોગ કરી અને પોતાની ઉણપને પૂરી કરે છે. પછી શું આપેલું છે? તો કે mrutopjivi. હવે એક આપણે અલગ prakar આપ્યો છે, તો કે mrutopjivi. તો કે જો તમે શાક માર્કેટમાં મશરૂમના પેકેટ વેચતા જોયા હશે, તો આપણે અહીંયા આ મશરૂમની આકૃતિ પણ આપેલી છે. તો જો તમને દેખાય છે અહીંયા પેકેટમાં મશરૂમ આપેલા છે અને અહીંયા શું તો કે સડેલા પદાર્થો પર ઉગેલા મશરૂમ પણ દેખાય છે. તો કે વર્ષા ઋતુમાં સડેલા લાકડા ઉપર અથવા ભેજવાળી જમીનમાં છત્રી જેવી ડાઘાયુક્ત પોચી રચના પણ જોઈ હશે. ચાલો આપણે શોધીએ કે તેઓને જીવવા માટે કયા પ્રકારના પોષક તત્વો જરૂરી છે અને તેઓ ક્યાંથી મેળવે છે. તો જો એના માટે પહેલા વહેલા શું તો કે અહીંયા એક પ્રશ્ન આવ્યો છે કે બુજોને જાણવું છે કે આ વનસ્પતિ આ સજીવો પોષક તત્વો કેવી રીતના મેળવે છે. તેઓ પાસે પ્રાણીઓની જેવું મુખ નથી, તેઓ લીલી વનસ્પતિ જેવા નથી કારણ કે તેઓ હરિતદ્રવ્ય ધરાવતા નથી કે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવી શકતા નથી. તો આ બધી વનસ્પતિઓ છે એ પોતાનો ખોરાક કેવી રીતના મેળવે છે, ક્યાંથી મેળવે છે? તો આ બધી વનસ્પતિઓ અથવા તો મશરૂમની જ વાત કરીએ તો એ શું કરે છે? તો કે જે મૃત મૃત થઈ ગયેલા સડેલા પદાર્થો હોય છે એમાંથી પોતાનો ખોરાક મેળવે છે. તો જો અહીંયા આપણને એક પ્રવૃત્તિ પણ આપેલી છે કે બ્રેડનો એક ટુકડો લઈ તેને પાણી વડે ભીનો કરો, તેને હુંફાળી અને ભેજવાળી જગ્યા પર બેથી ત્રણ દિવસ અથવા તો જ્યાં સુધી તેના પર રૂવાટી જેવા ધબ્બા ન દેખાય. જો તમને અહીંયા આકૃતિમાં દેખાતા હશે રૂવાટી જેવા ધબ્બા, ત્યાં સુધી રાખો. આ ધબ્બાનો રંગ કેવો છે? આ ધબ્બાને સૂક્ષ્મદર્શક યંત્ર અથવા તો બિલોરી કાચને વડે નિહાળો. તમારી નોટબુકમાં અવલોકન નોંધો. તમે બ્રેડના ટુકડા પર રૂ જેવા તાંતણા જોવા મળતા હશે. તો જો બ્રેડ પર વૃદ્ધિ પામેલી ફૂગ, એટલે આ આ પ્રવૃત્તિ કોના ઉપર છે? તો કે આપણે જે અહીંયા આ બ્રેડની વાત છે, પણ આપણે ઘણી એવી ખાદ્ય પદાર્થ અથવા તો સામગ્રી હોય છે એમાં આપણે ફૂગ વળતી જોઈ હશે. આ સજીવોને ફૂગ કહેવાય છે. તો એ શું છે? તો કે કોના શું બને છે? તો કે ફૂગ કહેવાય છે. તેઓ જુદા જુદા પ્રકારે પોષણ મેળવે છે. તેઓ બ્રેડમાંથી પોષક તત્વો શોષે છે. આવા પ્રકારનું પોષણ કે જેઓ સજીવોના મૃત અને સડી ગયેલા દ્રવ્યોમાંથી પોષણ મેળવે છે તેને કોના તરીકે? તો કે મૃત પોષી, કોના તરીકે? તો કે મૃત પોષી પોષણ તરીકે ઓળખવામાં આવે છે. તો જો અહીંયા બુજોનો પ્રશ્ન હતો કે આ વનસ્પતિઓ છે એ કેવી રીતના પોષણ મેળવે છે? તો કે મૃત અને સડી ગયેલા દ્રવ્યોમાંથી મેળવે છે. જે સજીવો mrutopjivi પોષણ પદ્ધતિ ધરાવે છે તેને mrutopjivi કહેવામાં આવે છે. અથાણા, ચામડા, કપડાં કે અન્ય વસ્તુઓ કે જે ગરમ કે હુંફાળી જગ્યા પર લાંબા સમયથી પડી હોય તેની ઉપર પણ ફૂગ ઉગે છે. વર્ષાઋતુ દરમિયાન તે ઘણી વસ્તુઓ ખરાબ કરે છે. તમારા માતા પિતાને ફૂગ દ્વારા ઘરમાં રહેલા જોખમ વિશે પૂછો. તો જો ફૂગ એવું છે કે જે આપણા માટે શું કહેવાય? તો કે ઘણું હાનિકારક હોય છે. એના એના લીધે ઘણી બીમારીઓ થાય, એટલે જ આપણે બે બે ત્રણ દિવસ જૂનું ખોરાક હોય તો એ આપણે મમ્મી પપ્પા આપણને ખાવાની ના પાડે છે. અથવા તો એવા ફૂગવાળા કપડાં હોય છે કે જેને વ્યવસ્થિત તડકામાં સૂકવીને વ્યવસ્થિત સાફ કરીને પહેરવાનું આગ્રહ કરવામાં આવે છે. તો એનું કારણ શું છે કે એનાથી આપણે ઘણા જોખમોથી બચી શકીએ. સામાન્ય રીતે ફૂગના બીજાણુઓ હવામાં જોવા મળે છે જ્યારે તેઓ ભીની અને હુંફાળી સપાટીઓ પર આવે છે. પહેલી તે આ જાણવા આતુર છે કે તેણીના સુંદર જૂતા કે જે તે ખાસ પ્રસંગમાં જ પહેરતી તે વર્ષા ઋતુમાં ફૂગના કારણે ખરાબ થઈ ગયા છે. તે જાણવા ઈચ્છે છે કે વર્ષા ઋતુમાં જ અચાનક કેમ ફૂગ જોવા મળે છે? તો કે આપણને ખબર છે કે વર્ષા ઋતુ એ કેવી ઋતુ? તો કે ભેજવાળી ઋતુ છે અને એ ભેજ અને એવું વાતાવરણ એ ફૂગ માટે શું કહેવાય કે અનુકૂળ વાતાવરણ છે કે જે ફૂગ વધારે ઉત્પન્ન થઈ શકે. બુજો કહે છે કે એકવાર તેના દાદાએ કહ્યું હતું કે તેના ઘઉંના ખેતરમાં ફૂગના કારણે ખરાબ થઈ ગયા હતા. તે તેને જાણવું છે કે શું ફૂગ રોગ પણ કરે છે? પહેલીએ તેને કહ્યું કે ઈસ્ટ અને મશરૂમ જેવી ફૂગ ઉપયોગી છે, પરંતુ કેટલીક ફૂગ vanspati, પ્રાણીઓ અને મનુષ્યોને રોગ પણ કરે છે. કેટલીક ફૂગ દવા તરીકે પણ વપરાય છે. તો જો જે પ્રમાણે જે જે ફૂગ હોય છે એ પ્રમાણે એનો ઉપયોગ થતો હોય છે, એ આપણા માટે નુકસાનકારક છે અને એનાથી બચીને પણ રહેવું જોઈએ. જે ચામડીના રોગ છે, પેટના રોગ છે અથવા તો આપણે છોડ છે, વૃક્ષ છે એને પણ શું કહેવાય નુકસાન પહોંચાડી શકે છે. પછી શું છે? તો કે તેઓ અંકુરિત થાય છે અને વૃદ્ધિ પામે છે. શું હવે તમે કહી શકો કે આપણે વસ્તુઓને ખરાબ થતી કેવી રીતે રોકી શકીએ? તો જો જે ભેજવાળી જગ્યા છે અથવા તો એવું વાતાવરણ છે તો આપણે એ કપડાં છે અથવા તો ખાદ્ય સામગ્રીનો એક દિવસ અથવા તો ગરમ હોય ત્યારે ઉપયોગ કરવો, કોઈ બે ત્રણ કલાક અથવા તો આઠ દસ કલાક કોઈ ખાદ્ય સામગ્રી હોય ને શક્ય હોય તો એને ગરમ કરીને ખાવી અથવા તો ન જ ખાવી. એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેનાથી આપણે એનાથી બચી શકીએ. કેટલાક સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો એમને બંનેમાં સહભાગી બને છે. આ પ્રકારના સંબંધને સહજીવન તરીકે અથવા તો સહભાગિતા કહેવાય છે. દાખલા તરીકે અમુક ફૂગ વનસ્પતિના મૂળ પર જોવા મળે છે. વનસ્પતિ એ ફૂગને પોષક તત્વો પૂરા પાડે છે, બદલામાં ફૂગ તેને પાણી અને અમુક પોષક તત્વો પૂરા પાડે છે. તો શું? તો કે ફૂગ અને વનસ્પતિઓ એકબીજાને સહભાગિતાથી શું કરે છે? તો કે પોષણ પૂરું પાડે છે અને એકબીજાને જીવન ટકાવી રાખવા માટે ઉપયોગી થાય છે. પછી layken જેવા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી વનસ્પતિ અને ફૂગ સાથે જોવા મળે છે. ફૂગ વસવાટ, પાણી અને ખનિજ તત્વો લીલને આપે છે, તેના બદલામાં લીલ ખોરાક બનાવે છે અને ફૂગને પૂરા પાડે છે. તો જો આ બધું શું છે? તો કે સહજીવન અથવા તો સહભાગિતાથી એકબીજાને ઉપયોગી બને એવી વનસ્પતિઓનું ઉદાહરણો છે. પછી શું આપ્યું છે? તો કે જમીનમાં પોષક તત્વ ફરી કેવી રીતે આવે છે. હવે જો, શું તમે ક્યારેય ખેડૂતને ખેતરમાં છાણિયું ખાતર અથવા રાસાયણિક ખાતર નાખતા જોયા અથવા માળીને બગીચામાં ઘાસવાળી ભૂમિ અથવા તો કુંડામાં તેનો ઉપયોગ કરતા જોયું? શું તમે જાણો છો કે આવું કેમ કરવામાં આવે છે? તો જો, તમે શીખી ગયા કે વનસ્પતિ જમીનમાંથી ખનિજ ક્ષારો, પોષણ તત્વોનું શોષણ કરે છે, તેથી તેમની માત્રા શું થાય? તો કે ઘટતી થાય છે. હવે ખબર છે કે વનસ્પતિની વૃદ્ધિ માટે પોષક તત્વોની જરૂર પડે છે અને એ કેમાંથી મેળવે છે? તો કે જમીનમાંથી મેળવે છે. તો જો વનસ્પતિ એ વારંવાર એનો ઉપયોગ કર્યા કરે તો જમીનમાં એનું પ્રમાણ કેવું થાય? તો કે ઓછું થઈ જાય. છાણિયા ખાતર કે રાસાયણિક ખાતરમાં nitrogen, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો રહેલા હોય છે. જમીનને સમૃદ્ધ બનાવવા માટે આવા પોષક તત્વો સમયાંતરે જમીનમાં ઉમેરવા જોઈએ. જો આપણે વનસ્પતિ પોષક તત્વોની જરૂરિયાત પૂરી કરી શકીએ તો આપણે તેને ઉછેરી શકીએ અને તેમની તંદુરસ્તી જાળવી શકીએ. સામાન્યપણે nitrogen નું પુષ્કળ પ્રમાણમાં શોષણ કરે અને તેથી જમીનમાં nitrogen ની ઉણપ સર્જાય છે. સામાન્યપણે જે પાક હોય છે શું કરે છે? તો કે જમીનમાંથી સૌથી વધારે કોનું? તો કે nitrogen નું શોષણ કરે છે. કેમ કે આપણે ખબર છે કે જે વનસ્પતિ છે એ હવામાંથી nitrogen મેળવી શકતી નથી, તો એ કોનું? તો કે જમીનમાં જે nitrogen હોય છે એનો ઉપયોગ કરે છે, એટલે જમીનમાં nitrogen નું ઘણી એવી ઉણપ સર્જાઈ જાય છે. તમે શીખ્યા કે વાતાવરણમાં પુષ્કળ માત્રામાં nitrogen હોવા છતાં વનસ્પતિ જેમ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી શકે છે તેમ nitrogen નો ઉપયોગ કરી શકતા નથી. તેમને nitrogen દ્વારા તેમને nitrogen દ્રાવ્ય સ્વરૂપમાં જરૂરી છે. rhaizobium જેવા બેક્ટેરિયા વાતાવરણમાંનો nitrogen લઈ શકે છે અને તેને જરૂરી સ્વરૂપમાં ફેરવી શકે છે, પરંતુ rhaizobium પોતાનો ખોરાક બનાવી શકતો નથી. તેથી તે મોટાભાગે ચણા, વટાણા, મગ, વાલ તથા કઠોળ અન્ય કઠોળના મૂળમાં વસવાટ કરે છે. તેમને nitrogen નો પુરવઠો પૂરો પાડે છે. બદલામાં વનસ્પતિ બેક્ટેરિયાને ખોરાક અને વસવાટ આપે છે. આમ અહીં સહસંબંધ જોવા મળે છે. આ પ્રકારનું જોડાણ એ ખેડૂતો માટે ખૂબ જ અગત્યનું છે. આમ જે જમીનમાં કઠોળ વર્ગની વનસ્પતિ ઉગાડવામાં આવે છે તેમાં nitrogen ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે છે. શું કામે ઓછો કરવો પડે છે? કેમ કે rhaizobium નામનું જે બેક્ટેરિયા આવે છે એ શું કરે છે? તો કે જે તે વનસ્પતિ અથવા જે જે કઠોળ જે પાક છે એને શું કરે છે? તો કે એના મૂળમાં વસવાટ કરે છે અને એ nitrogen વનસ્પતિને પૂરું પાડે છે અને બદલામાં વનસ્પતિ શું કરે છે? તો કે એને પોષણ પૂરું પાડે છે. મોટાભાગની દાળ કઠોળ વર્ગની વનસ્પતિઓ વનસ્પતિઓમાંથી મળે છે એ આપણે સૌ જાણીએ છીએ. તો જો આ પ્રકરણમાં તમે અભ્યાસ કર્યો કે મોટાભાગની વનસ્પતિ કેવી છે? તો કે સ્વયંપોષી છે. માત્ર અમુક જ વનસ્પતિ પરોપજી પરપોષી કે મૃતપોષી છે. પરપોષીવાળું જે અમરવેલવાળું જોયું, મૃતપોષી આપણે જે મશરૂમવાળું જોયું તે તેઓ જ પોતાનું પોષણ બીજા સજીવોમાંથી મેળવે છે. બધા જ પ્રાણીઓ propjivi શ્રેણીમાં સમાવિષ્ટ છે, કારણ કે તેઓ ખોરાક માટે વનસ્પતિ તથા બીજા પ્રાણીઓ પર નિર્ભર હોય છે. શું આપણે કીટાહારીઓને આંશિક પરપોષી કહી શકીએ? હા, કેમ કે શું કરે છે? તો કે એ nitrogen ની જે પોતાની ઉણપ રહેલી છે એને પૂર્ણ કરવા માટે શું કરે છે? આપણે અહીંયા જોયું હતું કે જે કડ પડસ છે એ nitrogen ની ઉણપને દૂર કરવા માટે શું કરે છે? તો કે એ કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરે છે. તો આપણે એને આંશિક પરોપજીવી પરપોષી કહી શકીએ છીએ. હવે તો કે આપણે આ ચેપ્ટરમાં શું શીખ્યા? બધા જ સજીવો ખોરાક જરૂરી છે અને તેનો ઉપયોગ વૃદ્ધિ તથા શરીરને જાળવવા માટે શક્તિ મેળવવા કરે છે. લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા તેનો ખોરાક જાતે બનાવે છે. તે કેવી છે? તો કે સ્વયંપોષી છે. અમરવેલ જેવી વનસ્પતિઓ propjivi છે. તેઓ યજમાનમાંથી પોતાનો ખોરાક મેળવે છે. વનસ્પતિ સરળ રાસાયણિક પદાર્થો જેવા કે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખનિજ તત્વોનો ઉપયોગ ખોરાક બનાવવાની પ્રક્રિયા માટે કરે છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે હરિતદ્રવ્ય, પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને સૂર્યપ્રકાશ અનિવાર્ય જરૂરિયાત છે. પ્રકાશ સંશ્લેષણ દ્વારા જટિલ રાસાયણિક પદાર્થો જેવા કે કાર્બોદિત ઉત્પન્ન થાય છે. પર્ણ કે વનસ્પતિમાં હાજર હરિતદ્રવ્ય દ્વારા સૂર્ય ઉર્જા શોષાય છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન ઉત્પન્ન થાય છે, જે આપણે શું પ્રાણવાયુ છે, જે આપણે મનુષ્ય અથવા તો જે તે પ્રાણીઓ છે એ શું તો કે પોતાના શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં એનો ઉપયોગ કરે છે. સજીવો તેમનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રકાશ સંશ્લેષણ દ્વારા મુક્ત થયેલા ઓક્સિજનનો ઉપયોગ કરે છે. ઘણી ફૂગ મૃત અને સડી ગયેલા પદાર્થોમાંથી પોષણ મેળવે છે, તેઓ mrutopjivi છે. એનું ઉદાહરણ આપણે મશરૂમ જોયું. કેટલીક વનસ્પતિઓ અને પ્રાણીઓ પોતાના પોષણ માટે બીજા પર નમે છે, તે propjivi છે. તેનું ઉદાહરણ શું છે? તો કે અમરવેલ છે. તો મિત્રો, આજે આ લેક્ચર આપણે અહીં સુધી રાખીશું.